અમે જઈએ છીએ મમ્મી પપ્પાને લે.
ના મજા આવે સૂર્યનું કોમ ભાઈ કોમેન્ટમાં.
વિડીયો તો ચાલુ થઈ ગયો, હજી તું બોલો ને એ આવી ગયું.
એ તો ડિલીટ થઈ ગયો.
ના થાય બુબા, હું કેવું?
કોપીરાઇટ મારીશ.
તું કોપીરાઇટ મારે?
મારો કન્ટેન્ટ કોપી લઈ લે. પેલું કરે તો.
એ રવા દે, એવું ના કરે.
નાની નાના.
લેવા જવાની છે. આપણા ઘરમાં આટલા ટેલેન્ટેડ માણસ હોય અને આપણે મહેનત કરીએ, સારું ના લાગે. વિડીયો ચાલુ એટલે તું કશું બોલે નહીં અત્યારે, મને ખબર. We are all set નહીં બુબા? કેટલા વાગ્યા?
હા, બીજો.
ના ભાઈ, ઝઘડશો નહીં. જો અહીંયા તો મેળ આવ્યો નહીં, ફૂલો સપડે આરે મિક્સ કરવાનો.
અરે.
લાવો લાવો.
લઈ રહ્યો એ બધું લાવી લે. હું મેકી દે.
આપી દે.
મેકી દે. બિચારાને કોઈ ફૂલે નહીં આવે.
વિહાન, શું થયું બક?
બિચારાને કોઈ ફૂલે નહીં આવે.
બસ બસ, એને કાયો ના કરશો.
ચમ એવું કરે લે તમે તું એવું કે આવી અંદર.
જો એને કાયો ના કરે, આવશે ને તો બધું ફેંદી નાખશે. એના કરતા એને બોલે નહીં. નહીં વિહાન, નહીં વિહાન, નહીં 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 નહીં. એ તો મેં ખાલી જ કીધું, મેં તો ખાલી કીધું તું. તન નહીં, તન નહીં. આ બધો હારો નહીં. જો આ બધાનો વિડીયો હું બતાવી દઉં અને બધાને કહી દઉં કે આ બધો નહીં હારો. આ વિલન બધો અને આ સૌથી મોટો, આ સૌથી મોટો ગુંડો, આ સૌથી મોટો ગુંડો.
આઈ જાવી એના આપણે કરીએ અમા અમા એ આપણે કરીએ લે. લે તું કરજે શું લાગે. લે તું કરજે શું લાગે.
ના, લે જા જય, મમ્મા શીખવાડે. બુબાન, શું કરવું?
લે આપણે બે કરીએ વિહાન અમાય.
લે, મમ્મા શીખવાડે, હેડ જો.
એ અમા આપણે બે કરીએ.
હેલો ફ્રેન્ડ, અત્યારે વાગે છીએ રાતના 12. અમે અમારે 12:30 વાગે જવાનું છે. અત્યારે અમે ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ ભોલા કાકા આગળ.
માની સોગન
<laughs> હા.
કટ કરજો, માં અવાજ નહીં આવે.
ના.
તબ આવો તો ફરી.
રમવું એ બોલા ભાઈ, એવું ના કરે. હેડ રમાડ હવે વિયાન રમાડ, જા રમાડ હેડ.
અરે ભાઈ, તો તારા ફોનમાં બંધ કર.
નહીં હાલતો. મારા ફોનમાં નહીં. શું કરું જીવ?
ભગવાનને ઊંઘાડે છે.
ભગવાનને ઊંઘાડ્યા જીવે.
આટલું બધું ભગવાનને ઉઠાડવાનું.
હા, અરે આટલું બધું ના હોય, નીચે ગાદી મૂકવાની હોય.
ઠંડી લાગે છે.
ગાદી મૂકી.
હોવા.
ચાલો
અને આટલું બધું
હવે આપણે નીકળવાનું છે.
ચલો.
તો ફ્રેન્ડ્સ, વાગી ગયા 12:30.
ચંપલ લઈને આવો.
હા, અને અમે જઈએ છીએ મમ્મી પપ્પાને લેવા. મમ્મી પપ્પાની 2 વાગ્યાની ફ્લાઇટ છે. મમ્મી પપ્પાને આવી જશે 2 વાગે, કદાચ 2:30 વાગે આજુબાજુ આવી જશે બહાર.
એક્સાઇટમેન્ટ થઈ છે ને, બહુ જ એક્સાઇટમેન્ટ થઈ છે.
બહુ જ એક્સાઇટમેન્ટ થાય.
યા.
હે, શું જવાનું?
મોસા. મોસા.
માણસા નહીં જવાનું, એરપોર્ટ દાદા દાદીને લેવા. ચાલો. પ્રિયલ તો એ ઊંઘી જઈ. પ્રિયલ, બુબા.
અલે આવું છો.
ક્યાં હુઆ?
નહીં.
ઊંઘી ઉઠી?
બે બે મિનિટ.
કેટલા વાગ્યા? 1:09 થઈ.
એક એ બુઆ વગાડતો તો પછી આવતી હતી.
બુબો હજુ નહીં ઊંઘ્યો. એન્જલ જીવ તો થોડું થોડું ઊંઘી લીધું.
કોઈ હોય છે ઘેર ઊંઘી હતી ને, એ તો નહીં ઊંઘી ને તમારે.
ઘેર પ્રિયલને આપ્યું પકડવા, આપ્યું પ્રિયલને.
અહીંયા જ જવાનું હોય આપણે.
વાગ્યા છે રાતના 1:45 અને અહીંયા આવ્યા પછી અમને ખબર પડી કે મમ્મી પપ્પાની ફ્લાઇટ છે 40 minute late, so we have to wait.
યાર.
મમ્મી પપ્પાની ફ્લાઇટ થઈ ગઈ ડિલે. હા, તો 2 વાગે એમની ફ્લાઇટ આવવાની હતી. હી નાયકાનો સ્ટોલ સરસ. લો, આપણે રોંગ સાઈડ ઘૂસી જઈએ હો. અહીંથી નહીં જવાતું હોય ચોય બહાર. કોક બોલશે એવું કરશે જે પેલા.